નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો C B twenty four. મોઢેરાના સૂર્ય મંદિર ખાતે સૂર્ય નમસ્કારનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, ત્યારે બે હજાર ચોવીસના પ્રથમ દિવસે જ સૂર્ય નમસ્કારનો રેકોર્ડ સ્થાપિત કરવામાં આવ્યો છે. બે હજાર ચોવીસના પ્રથમ દિવસે મોઢેરા સૂર્ય મંદિરમાં સૂર્ય નમસ્કારનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલ, હર્ષ સંઘવી અને અધિકારીઓ હાજર રહ્યા છે. પચીસો લોકોની ઉપસ્થિતિમાં સામૂહિક સૂર્ય નમસ્કારનું આયોજન થયું છે. અન્ય પંચોતેર સ્થળોએ પણ સામૂહિક સૂર્ય નમસ્કાર યોજાયા છે. રાજ્યકક્ષાના વિજેતાઓને પુરસ્કારથી સન્માનિત કરાયા છે, જેમાં મોઢેરામાં સૂર્ય નમસ્કારનો રેકોર્ડ બન્યો છે. હરિયાણાના સંદીપ આર્યએ ગિનિસ બુકમાં સ્થાન મેળવ્યું છે. તો બે હજાર ચોવીસના પ્રથમ દિવસે સૂર્ય નમસ્કાર સમારોહનું આયોજન થયું છે. સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલ, હર્ષ સંઘવી અને અધિકારીઓ હાજર રહ્યા છે. ત્યારે આંતરરાષ્ટ્રીય કક્ષાએ ગૌરવ અપાવનાર પૂજા પટેલ સન્માનિત થયા છે, જેમાં મહેસાણાની પૂજા પટેલને રૂપિયા એક લાખનું સન્માન આપવામાં આવ્યું છે. મહિલા કેટેગરીમાં દ્રષ્ટિ વખારિયાને એક પોઈન્ટ પંચોતેર લાખનું બીજું ઇનામ મળ્યું છે. પુરુષમાં અનિલ બાફડિયાને રૂપિયા એક પોઈન્ટ પંચોતેરનું ઇનામ અપાયું છે. બહેનોમાં સાબરકાંઠાની યાના પટેલને રૂપિયા બે પોઈન્ટ પાંચ લાખનું પ્રથમ ઇનામ મળ્યું છે. તો પુરુષમાં સાબરકાંઠાના કલ્પેશ ગમારને બે પોઈન્ટ પાંચ લાખનું પ્રથમ ઇનામ આપવામાં આવ્યું છે. ત્યારે મુખ્યમંત્રીએ સંબોધનમાં જણાવ્યું કે વર્ષની પહેલી સવારે રેકોર્ડ તરફ આગળ વધી રહ્યા છીએ. નવા વર્ષનો દેશનો પહેલો રેકોર્ડ ગુજરાતમાં થયો છે. ગુજરાતમાં નવા રેકોર્ડમાં જોડાવા સૌને અભિનંદન. આખી દુનિયામાં ભારતીય સંસ્કૃતિનું ગૌરવગાન સૂર્ય નમસ્કારને શ્રેષ્ઠ આસન ગણવામાં આવે છે. સ્વાસ્થ્યનો સંપૂર્ણ લાભ સૂર્ય નમસ્કારથી મળે છે. યોગને ખૂણે ખૂણે પહોંચાડવાનું કામ વડાપ્રધાને કર્યું છે. તો પીએમના નેતૃત્વમાં જી ટ્વેન્ટીની લીડરશીપ સફળતાપૂર્વક પાર પાડી છે. સૂર્ય ઉર્જાનું વધુ એક મહત્વ પ્રસ્તાવિત કર્યું છે. મોઢેરા ગામ દેશનું પ્રથમ સોલાર વિલેજ બન્યું છે. ત્યારે આજે સામૂહિક સૂર્ય નમસ્કારનો ઉપક્રમ યોજાયો છે. પીએમએ યોગ દિવસ ઉજવવાનો પ્રસ્તાવ મૂક્યો હતો. સૂર્ય નમસ્કારના વિજેતા ઉમેદવારોને અભિનંદન. આરોગ્યપ્રદ જીવનશૈલી માટે યોગ ઉત્તમ છે.
વિશ્વ નેતા અને આપણા યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની વિઝનરી લીડરશીપ અને મક્કમ નેતૃત્વના લીધે આજે આખી દુનિયામાં ભારતીય સંસ્કૃતિનું ગૌરવગાન થઈ રહ્યું છે અને તેનું શ્રેષ્ઠ ઉદાહરણ એટલે વૈશ્વિક બનેલી આપણી યોગ પ્રણાલી છે. આ યોગ પ્રણાલીમાં સૂર્ય નમસ્કારને શ્રેષ્ઠ આસન ગણવામાં આવે છે. સૂર્ય નમસ્કારથી સંપૂર્ણ યોગાસનનો લાભ વ્યક્તિને મળી જાય છે. સ્વાસ્થ્યની કાળજીની સાથે તેમાં આધ્યાત્મિકતા પણ જોડાયેલી છે. આજે યોગને વિશ્વના ખૂણે ખૂણે પહોંચાડવાનું ભગીરથ કાર્ય આદરણીય શ્રી નરેન્દ્રભાઈએ પાર પાડ્યું છે. વડાપ્રધાનશ્રીએ યોગ દિવસ ઉજવવાનો યુનાઇટેડ નેશન જનરલ એમ્બેસીમાં બે હજાર ચૌદમાં પ્રસ્તાવ મૂક્યો અને તેને સ્વીકારીને એકવીસમી જૂને યોગ દિવસ તરીકે આપણે ઉજવી રહ્યા છીએ. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી એવા વિઝનરી લીડર છે જે હંમેશા સ્વદેશ હિત સાથે સમગ્ર પૃથ્વીના હિતનો વિચાર કરે છે. તેમના દિશા દર્શનમાં ભારતે હમણાં જી ટ્વેન્ટીની પ્રેસિડેન્સી પણ સમગ્ર વિશ્વ એક પરિવાર ભાવ વસુધૈવ કુટુંબકમના મંત્ર સાથે સફળતાપૂર્વક પાર પાડી છે. શ્રી નરેન્દ્રભાઈએ યોગ સૂર્ય નમસ્કાર સાથે સૂર્ય ઉર્જાનું વધુ એક મહત્વ બિન પરંપરાગત ઉર્જા સ્ત્રોત તરીકે વિકસાવીને પ્રસ્થાપિત કર્યું છે. આજે આપણે જ્યાં સામૂહિક સૂર્ય નમસ્કારનું રાજ્ય કક્ષાનું આયોજન કર્યું છે તે સૂર્ય મંદિરની ધરોહર ધરાવતું મોઢેરા ગામ દેશનું પ્રથમ સોલર વિલેજ આદરણીય નરેન્દ્રભાઈએ ની પ્રેરણાથી આપણે બનાવ્યું છે. આજે એ સોલર વિલેજમાં આ પ્રાચીન સૂર્ય મંદિર પરિસરમાં ઉગતા સૂર્યના પ્રથમ કિરણની ઉષ્મા અને બે હજાર ચોવીસના વર્ષના પ્રથમ દિવસની નવી ઉર્જા સાથે સામૂહિક સૂર્ય નમસ્કારનો ઉપક્રમ યોજાયો છે. વડાપ્રધાનશ્રીના દિશા દર્શનમાં યોજાયેલું સૂર્ય નમસ્કાર અભિયાન સમગ્ર રાજ્યમાં એક મહિના ચાલ્યું અને રાજ્યના પંદર લાખથી વધારે યોગ પ્રેમીઓ તેમાં જોડાયા. આ અભિયાન અન્વયે ગ્રામ, તાલુકા, જિલ્લા, નગર, મહાનગર કક્ષાએ સૂર્ય નમસ્કારની સ્પર્ધા પણ યોજાઈ હતી. ના આ સ્પર્ધામાં વિજેતા બનેલા સૌ સ્પર્ધકો આજે લાખો રૂપિયાના ઇનામ મેળવવાના છે. તે સૌને પણ હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.